અયોધ્યા પ્રાણપતિષ્ઠા મહોત્સવને લઈને સુદામાપુરી અયોધ્યા નગરી બની છે અને સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર ધૂન સત્સંગ પ્રસાદી રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમ યોજાયા છે ત્યારે સુદામા ચોક નજીક આવેલ બાલાજી હનુમાન મંદિરે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે પોરબંદરમાં અયોધ્યા પ્રાણપતિષ્ઠા મહોત્સવને લઈને આજે સમગ્ર જિલ્લામાં દિવસભર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે ત્યારે સુદામા ચોક નજીક આવેલ લાખો ભાવિકોની આસ્થાના કેન્દ્ર સમા બાલાજી હનુમાન મંદિર ખાતે પણ અનેક કાર્યક્રમ યોજાયા છે જેના આયોજન અંગે આયોજક કેતનભાઈ ગજરની ઓફિસ ખાતે બેઠક યોજાઈ હતી જેમાં એસપી ભગીરથસિંહ જાડેજા કલેક્ટર કે લાખાણી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સંઘ અને વિહિપ બજરંગ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સૌપ્રથમ આગેવાનોએ બાલાજી હનુમાનની આરતી કરી હતી ત્યારબાદ આયોજનને લઈને ચર્ચા કરી હતી જેમાં આજે સવારે સાત વાગ્યાથી મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે જેમાં રક્તદાતાઓને પુરસ્કાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે એ સિવાય મોડી રાત્રિ સુધી અનેકવિધ કાર્યક્રમો યોજાશે જેમાં સાંજે સાડા પાંચ કલાકે સત્યનારાયણની કથા યોજાશે સાત વાગ્યે બાળકો દ્વારા રામાયણના પાત્રોની વેશભૂષા ધારણ કરવાનો કાર્યક્રમ યોજાશે રાત્રે નવ કલાકે મહાઆરતી અને ત્યારબાદ સંગીત સંધ્યા તથા અગિયાર હજાર બોક્સ શીરાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે શહેરીજનો વિવિધ મંદિરોમાં દર્શનાર્થી જવા માટે સિટી બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકે તે માટે બાલા હનુમાન ગ્રુપના કેતનભાઈ ગજરના સહયોગથી વિનામૂલ્યે તમામ શહેરીજનો માટે સિટી બસ સેવાનું જાહેર કરાયું છે બાલાજી હનુમાન મંદિર ખાતે આયોજિત મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા ઉમટી પડે છે ત્યારે આયોજક કેતનભાઈ ગજ્જરે યોગ્ય વ્યવસ્થા જળવાય તે માટે મંદિરની સામે આવેલ વિજય મદ્રેસા શાળા ખાતે કેમ્પનું આયોજન કરવાની ઈચ્છા વ્યક્ત કરતા મદ્રેસાના ઓનરરી સેક્રેટરી ફારૂકભાઈ સૂર્ય દ્વારા કોમી એકતાની અનેરી મિશાલ દર્શાવી મદ્રેસામાં બાળકોને જાહેર રજા કરી સમગ્ર શાળા રક્તદાન કેમ્પને સોંપવાનું જાહેર કર્યું હતું જેને શહેરીજનોએ પણ બિરદાવ્યું છે

પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ પોરબંદર દ્વારા આપણા પોરબંદરમાં અલગ અલગ કાર્યક્રમો થવા જઈ રહ્યા છે અને જે સુદામા ચોક છે એમાં અગિયારસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજકો દ્વારા આયોજન કરવામાં આવેલું છે એ આયોજન જે કરે છે એના તરફથી એક ગિફ્ટ પણ આપવામાં આવશે જે લોકો બ્લડ ડોનેશન કરે છે એને ગિફ્ટ આપવામાં આવશે અને એનો સમય છે સવારે સાત વાગ્યાથી એટલે સાત વાગ્યાથી શરૂઆત થઈ જશે બ્લડ ડોનેશન કેમ્પ એ પછી સવારે અગિયાર કલાકે આપણું જે અયોધ્યા ધામ છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ મહોત્સવનું લાઈવ એક મોટું જેને કહેવામાં આવે ને કે પચાસ ફૂટથી પણ વધારે મોટી સ્ક્રીનમાં એનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે તો એનો પણ બધા લાભ લે સાથે સાથે સાંજે સાડા વાગ્યે એક સત્યનારાયણની કથાનું પણ બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે એ કથા પૂર્ણ થયા પછી સાત કલાક વાગ્યે એટલે કે સાત સાંજે સાત વાગ્યે જે બાળકો છે નાના નાના બાળકો એ રામ ભગવાનનો અને અલગ અલગ મહાપુરુષોના વેશભૂષા ધારણ કરશે અને એ વેશભૂષામાં બધા લોકો ભાગ લેશે અને એ જે લોકો ભાગ લેશે એને પ્રોત્સાહન રૂપે એક યાદી સ્વરૂપે એ લોકોએ ભાગ લીધો છે એના માટે થઈને એને એક ગિફ્ટ પણ આપવામાં આવશે આવું આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાતના નવ વાગ્યે નવ કલાકે મહા આરતી થશે સુદામા ચોકમાં બહુ જબરજસ્ત સરસ આયોજન થયું છે એ આયોજન આરતી થયા પછી પ્રસાદી વિતરણ એ અલગ અલગ જે આવ્યા હશે લોકો એનું પ્રસાદી વિતરણ વ્યવસ્થિત રીતે કરવામાં આવશે દરેક લોકોને સારો એવો પ્રસાદ આપવામાં આવશે અને સાડા નવ કલાક પછી જે રામધૂનનો કાર્યક્રમ છે એ રામધૂનનો કાર્યક્રમ પણ બહુ મોટે પાયે બહુ વાંચતે ગાજતે અને સરસ નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેવાના છે અને આ પ્રમાણે જે રામ જન્મભૂમિ ઉપર જે બાવીસ તારીખે જે આ પૂર્ણા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે એ એના અંતર્ગત આપણું આ પોરબંદર છે એનું જે ખાસ જે મધ્ય કહેવાય જે પો સુદામા ચોક એ સુદામા ચોકમાં આથી આ બધાને આમંત્રણ આપવામાં આવે છે અને બધા લોકો ભાગ લે સમગ્ર સમાજ સમગ્ર હિન્દુ સમાજ આમાં ભાગ લે એવી એવું એક આયોજન છે તો આ મીડિયાના માધ્યમથી સર્વને આમંત્રણ નિમંત્રણ પાઠવવામાં આવે છે